ભારત પાકિસ્તાન યુદ્ધને લઈને દ્વારકા જિલ્લો અલર્ટ મોડ પર દરિયાઈ વિસ્તારમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે દરિયાઈ કાંઠા વિસ્તારોમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ દ્વારકાધીશ મંદિરમાં પણ સુરક્ષામાં થયો વધારો એસઓજી તેમજ એલસીબીની વિવિધ ટીમો દ્વારા સંકમદો પર રાખવામાં આવી રહી છે બાજ નજર સોશિયલ મીડિયા પર પોલીસ દ્વારા ચાંપતી નજર

એના હિસાબથી જે દેવભૂમિ દ્વારકા પોલીસ જે બહુ સંવેદનશીલ વિસ્તારમાં છે દરિયા માર્ગે બહુ ગરીબ છે પાકિસ્તાનથી એના હિસાબથી અહીંયાની પોલીસે પણ અત્યારે હાઈએસ્ટ એલર્ટ મોડમાં છે એના હિસાબથી અમારા જે દરિયાકાંઠાના જેટલા પણ થાનાઓ છે જેટલા પણ વિસ્તારો છે અહીંયા અત્યારે કન્ટિન્યુઅસ અહીંયા પોલીસ પેટ્રોલિંગ છે પોલીસની પ્રેઝન્સ વધારી દીધી છે સાથે સાથે જે અમે પોલીસ બોટ્સ જે છે એની પણ જે અમને પેટ્રોલિંગ વધારી દીધી છે જેટલા પણ સંવેદનશીલ દરિયાકાંઠાના વિસ્તારો છે આ ટાપુ છે વાઇટલ ઇન્સ્ટોલેશન છે અને વારંવાર અહીંયા મુલાકાત લેવામાં આવે છે હથિયારધારી પોલીસની પણ અહીંયા જે છે પ્રેઝન્સ જે છે વધારી દીધી છે અમારા જે દ્વારકા દ્વારકા વિસ્તારમાં જે અમારો દ્વારકાધીશ મંદિર છે અને બીજા એવા સંવેદનશીલ વિસ્તારો છે અહીંયા પણ પોલીસ હત્યાારધારી પોલીસની એક પ્રેઝન્સ એ વધી ગઈ છે અમારી બીટીડીએસ ટીમ સતત એક્ટિવ છે અને સાથે સાથે એલસીબી એસઓજી જે છે એની અલગ અલગ ટીમો બનાવીને દિવસમાં પણ જે છે તકેદારીના ભાગરૂપે પેટ્રોલિંગ અને એની કામગીરી કન્ટિન્યૂ રાખે છે ખાનગી કામો રાત્રિમાં પણ જે અમારી પેટ્રોલિંગ છે એની ફ્રિકવન્સી જે મહેકમ જે હોય છે જે રાત્રિમાં નીકળે છે પોલીસ એ પણ વધારી દીધી છે અને બીજી એક એના સાથે સાથે એક જે એક્સરસાઇઝ ચાલુ છે કે શકમંદ લોકોના પણ જે છે એના ઉપર વોચ જે રાખવામાં આવેલ છે અત્યારે પોલીસ લેવલ પોલીસ તરફથી હાઈએસ્ટ અલર્ટ જે છે અલર્ટ મોડમાં અત્યારે પોલીસ જે છે આપની કામગીરી કરી રહી છે સાથે સાથે સોશિયલ મીડિયામાં પણ કોઈ ખોટા મેસેજ વાયરલ ન થાય

આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે